bharuch જિલ્લાના આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામના ખેડૂતો હાલમાં ભારે મુશ્કેલીમાં છે. એક તરફ વરસાદ ખેંચાતા પાક તરસ્યો છે, તો બીજી તરફ આમોદ જીબી તંત્રની બેદરકારીને કારણે ખેતી માટે જરૂરી વીજ પુરવઠો મળી રહ્યો નથી. છેલ્લા દોઢ મહિનાથી નિયમિત વીજળી ન મળતા મરચી, કપાસ, તુવેર, ટામેટા સહિતના પાક સુકાઈ જવાને આરે છે. ખેડૂતો વારંવાર ફરિયાદ કરવા છતાં દર વખતે ફોલ્ટ હોવાનું કહી કામ ટાળી દેવામાં આવે છે. ચકલાદ ફીડર પરથી તાકીદે વીજ પુરવઠો પૂરો પાડવાની ખેડૂતો તાત્કાલિક માંગ કરી રહ્યા છે.
અહીંના ખેડૂતોને લાઇટની એક સખત માંગણી કરીએ છીએ અને ગામ લોકોને સખત ભારે નુકસાન થાય એવું પરિસ્થિતિમાં છે. જી બોર્ડના ધાંધિયાના કારણે કે જી બોર્ડ મેં એક તો હેલ્પર અમારા ગામનો જે મૂકેલો છે, એ હેલ્પર તો કોઈ દિવસ કોઈનો ફોન તો ઉઠાવવાનો જ નહીં. અને તે જે જી બોર્ડ મેં ફોન કરે કે તમારા હેલ્પર જોડે વાત કરો, હવે હેલ્પર તો ફોન ઉઠાવતો જ નહીં. એ તો વારંવાર એ તો રાતે આઠ વાગે હું ફોન કરીએ, દારે હવામાંથી ઉઠીને, એ તો ફોન તો કોઈ રિસીવ કરતા જ નહીં. અને લાઇટ વગરને જે એક મહિનાથી વરસાદ ખેંચેલો છે, એના કારણે પાકને ઘણું નુકસાન થાય એવું એમ ભીતિ થઈ રહી છે. કે અહીંયા અમારા ગામની અંદર રેતાળ જમીન છે, એને પોણી જલ્દી જુએ, વરસાદ જતા જાય ને તરત દસથી પાંચ દસથી પાંચ દિવસની અંદર પાણી જોવે એવો પાક છે. મરચી છે, શાકભાજી ભાવ એ ખરા, એને પાંચ દિવસની અંદર પાણી જોવે, વરસાદ જાય તે. એક મહિનો થઈ ગયો અમે રજૂઆત કરી કરીને, હજુ અત્યાર સુધી એક મહિનો થયો છે, હજુ ક્લિયર લાઈનો કરી છે કે જી બોરવાના નથી. હજુ એક કલાક લાઇટ આવે આવે ને જતી રહે. અમે રિપેર કર્યા, એક બે કુવાની પાસે રિપેર થાય, હજુ પૂરા કુવો તો સો સો ટકા હજુ ચાલુ થયા જ નહીં. હજુ આ એક અડધો કલાક આ પોણી આવ્યો, લાઇટ આવીને.
ચાલે, ફોલ્ટમાં જાય અને ઉપર રજૂઆત કરીએ તો ફોન ઉઠાવવા કોઈ રાજી નહીં હોતું. ઉઠાવે તો કલાક બે કલાક પછી ઉઠાવે, કેટલી રીંગો માર્યા પછી, એટલે અનિયમિતતા છે. એના લીધે માલને બહુ મોટું નુકસાન થયું છે. પાકોમાં મરચી છે, રીંગણ છે, ટમેટી છે, તુવર છે, કપાસ છે અને ખાસ સેન્સિટિવ પાકોમાં મરચી, તુવર, આપણે મરચી, રીંગણ, ટમેટી, એને પાણી છે તે વહેલું જોવે. કપાસ, આ બધાને પાણી જોવે, પણ પાણી વગર આ બધા માલ નુકસાનમાં ગયો છે. જીબીમાં જીબીમાં રજૂઆત વારંવાર કરીએ છીએ. એ લોકો પ્રોબ્લેમ સોલ્વ કરવા મોણા મોકે છે. આજે બે કલાક આવી તો પાછું જતું રહે, પાછા બીજે દર રજૂઆત કરવાની, પાછું છે તે આવે, પાછું જતું રહે. એ સાંભળે છે, એમનાથી પરમેનન્ટ સોલ્યુશન નહીં આવતું એમનાથી કે આ જે આઠ કલાક પાવર એક ધારો જે મળવો જોવે એ એમનાથી સોલ્યુશન આજ લગીન નહીં આવી રહ્યું. આ બે દોઢ બે મહિનાથી આ સમસ્યા છે.